નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો તમને એક માહિતી આપવા માટે આવ્યો છું આજે. તો એ માહિતી એવી છે કે હમણાં આખા ગુજરાતમાં છે ને તમામ નાગરિકોએ એક વાત સાંભળી હશે કે મતદાર યાદીની જે સુધારણા, મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે તે બધા પણ લોકોએ સાંભળ્યો હશે. અને અત્યારે જે તમારા જે સરકારી કર્મચારી છે, બીઓ, જેને બીઓ કહેવામાં આવે છે, તે તમારા ઘરે જઈ અને ઘરે આવીને તમને જે મતદાર યાદીનું જે ફોર્મ આવે છે તે ફોર્મ ભરવાનું હોય છે અને લગભગ 3-4 દિવસમાં ફોર્મ ભરીને પાછું પણ આપી દેવાનું હોય છે. તો મિત્રો, આ વાત સાચી છે, હકીકત છે. અને આવું જો નહીં કરો, ફોર્મ તમે પાછું ભરીને નહીં આપો અથવા તમારું ફોર્મ કોઈ બીજા વ્યક્તિ પાસે પહોંચી ગયું હોય કે તમને એ લોકોએ તમને આપેલું ના હોય, જો એડ્રેસ ના મળતું હોય તો આવું થાય. પણ કહેવાનો મતલબ એવો છે કે તમારે ફોર્મ ભરી અને પાછું તેને આપી દેવાનું છે. પાછા તમને તે ઘરેથી લેવા પણ આવશે ફોર્મ. અને જો તમને ક્યાંય આવો ખ્યાલ ન હોય, ફોર્મ વિતરણ થતું હોય કે તમને તેવા કર્મચારી દેખાય તો તમારે ત્યાં જઈ અને તે ફોર્મ માંગવાનું છે અને મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં તમારે એ ફોર્મ ભરવાનું છે અને ભરીને પાછું આપી દેવાનું છે. તો જો મિત્રો આવું તમે નહીં કરો તો તમારું મતદાર યાદીમાંથી 102% નામ નીકળી જશે. એટલે આ વાતનું જરાક ખ્યાલ રાખશો. તો મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ભાગ લ્યો અને ફોર્મ ભરવાનું જે આ પ્રકારનું મિત્રો ફોર્મ આવે છે, અમારે તો આવી ગયું છે, જે અમારો ફોટો છે, બરાબર. આમાં જે કંઈ તમારે આ બે પાનાનું ફોર્મ હોય છે, જે કાંઈ તમારે એડ્રેસ ચેન્જ કરવું હોય કે મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય, જે કાંઈ તમારું ઓરિજિનલ એડ્રેસ હોતું હોય છે તે તમારે આમાં ઓકે આમાં મૂકવાનું હોય છે અને લખવાનું હોય છે, આખું ફોર્મ ભરવાનું હોય છે. તો મિત્રો આ ફોર્મ છે ને તેમાં લખેલું છે પેલું કે ભારતીય ચૂંટણી પંચ ગણતરી ફોર્મ, અને તમારો ફોટો આવે છે અને તમારું સ્કેનર પણ આવે છે સાથે. તો આમાં પહેલાં તમારું નામ આવે છે, મતદાર યાદીનું નામ અને મતદાર યાદીનો ઓળખના નંબર, ઓળખપત્ર, સરનામું ઓમનગરને એવી રીતે આવતું હોય, તમારે જે કાંઈ સરનામું આવતું હોય, મારે ઓમનગર આવે છે. તો મિત્રો આ પ્રકારનું તમને બીજી વાર બતાવી દઉં છું, આ પ્રકારનું ફોર્મ આવે છે તે તમારા વિસ્તારમાં ભારતનું ચૂંટણી પંચ જે ઉપરથી બાયો જે અધિકારીઓ હોય છે તેને મોકલે છે, જેને બીઓ કહેવામાં આવે છે એ અધિકારીને. તો એ હકીકત છે. એટલે તમે અવશ્ય મિત્રો ફોર્મ ભરશો, જેથી કરીને તમારું ચૂંટણી કાર્ડ રદ ન થાય, તેના માટે ખાસ ખ્યાલ રાખો. એટલે આ ફોર્મ જરૂરી છે અને ભરવું જરૂરી છે, તો ભરી દેશો. બસ આટલી મારી માહિતી હતી તમને. તો મિત્રો આ માહિતી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા મહત્ત્વના વીડિયો જોવા માટે પણ લાઇક.